તો Ahmedabad ના નિકોલમાં ગટરના પાણીમાં વિકાસ ડૂબ્યો છે. એએમસીના વિકાસની ડંફાસનો નિકોલમાં સુરસૂર્ય બોલ્યું. એએમસીના પાપે નિકોલના લોકોને કાળા પાણીની સજા. ખારીકટ કેનાલની કામગીરી સ્થાનિકો માટે માથાનો દુખાવો બની છે. ક્યારેક કાળા પાણીની સજા નિકોલમાંથી લોકોને આ કાળા પાણીની સજામાંથી ક્યારે મુક્તિ મળશે તે સૌથી મોટો સવાલ છે. વેરો ભર્યા બાદ પણ નિકોલના લોકો ગટરના પાણીમાં ચાલવા મજબૂર છે. આ દ્રશ્યો નિકોલ વિસ્તારના કે જ્યાં ખારીકટ કેનાલની કામગીરી ચાલી રહી છે અને આ ખારીકટ કેનાલની કામગીરીને કારણે વારંવાર આ વિસ્તારમાં આ પ્રકારે ગટરિયા પાણી ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. ભર ઉનાળે આ પ્રકારે ગટરિયા પાણીના ત્રાસથી લોકો હેરાન પરેશાન છે. આ પ્રકારે ગટરના પાણીમાંથી ત્યાંથી પસાર થવા માટે અને આસપાસના વિસ્તારમાં રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. ત્યારે આ કાળા પાણીની સજામાંથી નિકોલવાસીઓને ક્યારે મુક્તિ મળશે તે પણ સૌથી મોટો સવાલ છે. ત્યાં આસપાસના વિસ્તારમાં શાળા પણ આવેલી છે અને શાળાએ જતા જે બાળકો હોય છે તે બાળકો આ ગટરના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ત્યારે એએમસીના પાપે નિકોલના લોકોને કાળા પાણીની સજા. મંત્રી જગદીશ વિશ્વકર્માના મત વિસ્તાર નિકોલની આ દયનીય સ્થિતિ છે. ખારીકટ કેનાલની કામગીરી સ્થાનિકો માટે માથાનો દુખાવો બની છે. ત્યારે આ કાળા પાણીની સજામાંથી નિકોલના લોકોને ક્યારે મુક્તિ મળશે તે પણ સૌથી મોટો સવાલ. ગોપાલ ચોકમાં વારંવાર ગટરના પાણીની નદીઓ ભરાય છે. મંત્રી જગદીશ વિશ્વકર્મા, જરા જુઓ આ તમારા મત વિસ્તારની સ્થિતિ. વધુ માહિતી સાથે સંવાદદાતા કુશાંક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે કુશાંક, આ એક વખતની સમસ્યા નથી, વારંવારની આ સમસ્યા છે. ક્યાં સુધીમાં હલ થઈ શકે છે આ સમસ્યા અને લોકોને કેટલી હાલાકી?
જો આ જે સમસ્યા છે તેને તેનું નિરાકરણ ક્યારે આવી શકે તેનો જવાબ અધિકારીઓ પાસે પણ નથી કે કોર્પોરેટર પાસે પણ નથી, કારણ કે આની પહેલાં જ્યારે એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો હતો તે વખતે અહીંયાના જે સ્થાનિક કાઉન્સિલર છે બળદેવ પટેલ, તેમણે જ કહ્યું હતું કે હજી પણ લગભગ બેથી ત્રણ મહિના જેટલો સમય લાગી શકે તેમ છે. પણ રોજ સવાર પડે અને આ ગોપાલ ચોક વિસ્તાર છે ત્યાં આગળ આ ગટરિયા પાણી છે તેની આ પ્રકારની પરિસ્થિતિ હોય છે. સવારના નવ વાગ્યાથી લઈને સાંજના છ સાત વાગ્યા સુધી આ જે ગટરના પાણી છે તે અહીંયા આગળ સામ્રાજ્ય જમાવીને ઊભા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. આ પ્રકારના દ્રશ્યો આપણે ચોમાસામાં જોતા હોઈએ છીએ સામાન્ય વર્ષોમાં, પરંતુ આ પરિસ્થિતિ ઉનાળાની એકતાલીસ બેતાલીસ ડિગ્રી ગરમીમાં છે કે જે વાહન ચાલકો છે, ગાડીના ચાલકો છે કે પછી ટુ વ્હીલર ચાલકો અથવા વિદ્યાર્થીઓ તે આ પ્રકારના ગટરના પાણીમાંથી અહીંયા આગળ પસાર થઈ રહ્યા છે. સ્માર્ટ સિટી Ahmedabad કે જેનું વાર્ષિક બજેટ પંદર હજાર કરોડ રૂપિયા છે અને તેની આ પ્રકારની પરિસ્થિતિ હોય તો તેના પરથી અનુમાન લગાવી શકાય કે કે પછી કોર્પોરેટરો કે અધિકારીઓને કામ કરવું નથી અથવા કોર્પોરેટર કે અધિકારીઓને ખબર છે તેમ છતાં પણ તેઓ આ ખાડા કાન કરી રહ્યા છે. અહીંયા આગળના વેપારીઓ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને પૂછવાનો પ્રયાસ કરીશું કે કેવા પ્રકારની હાલાકીનો સામનો તેમને કરવો પડે છે આ પ્રકારના જે ગટરિયા પાણીઓ છે તેમના કારણે. દાદા, ધંધા રોજગાર તો ભૂલી જવાના ને આ પ્રકારના પાણીમાં, કેમ કે કોણ આવે ગ્રાહકો?
ગ્રાહકો કોઈ આવતું નથી. અઠવાડિયેથી ફૂલ પાણી ભરાય ને ઘઉં બીજા પલળે, કરિયાણાવાળા છે, દૂધવાળા, કોઈ ગ્રાહક આવતું નથી ને અમે કંટાળી ગયા બિલકુલ સાહેબ. સવારમાં દસ વાગ્યેથી વાસ મારે, દસ વાગ્યેથી પાણી આવે, રાતના છ વાગે જતું રહે, એમાં કોઈ ગ્રાહક આવતું નહીં. આખો દાડા અમે બેઠા રહીએ સાહેબ.
રોજ આ પ્રકારે દસ વાગે આવે, છ વાગે જતું રહે પાણી.
બસ છ વાગે જતું રહે.
કેમ આવે છે, કેમ એવું કંઈ જાણવા મળે છે?
ગટરનું પાણી આવે છે, બહુ વાસ બહુ મારે છે.
ગટરની મોટરો બંધ કરી દે છે અને એના લીધે પાણી અહીંયા નીકળે છે. મોટરો બંધ છે ઉપરથી.
આપણે રજૂઆત કરી છે ખરી? ક્યાં ક્યાં કરેલી છે રજૂઆત?
રજૂઆત તો કરી છે અહીંયા જે કર્મચારીઓ આવે એ લોકો આગળ, પણ એ જે બીજા લોકલ કર્મચારીઓ હોય એ એમ કહે છે કે મોટરો બગડી ગઈ છે, પણ મહિનાથી સલંગ તો મોટરો બગડેલી હોતી નહીં, તો સરકાર શું કરે છે? અધિકારીઓની કોઈ જવાબદારી જ નહીં.
અન્ય વેપારીઓ પણ અહીંયા આગળ જોડાયેલા છે. હાલાકી કેવા પ્રકારની પડે? કારણ કે આ તો ચોમાસા જેવી ચોમાસા જેવી પરિસ્થિતિ અત્યારે ઉનાળામાં છે, દુર્ગંધ પણ એટલી મારે છે અને લોકોના વેપાર ધંધા અહીંયા આગળ છે, સામે શાળા છે.
આ એક તો સૌ પ્રથમ નિકોલ વોર્ડનો ગોપાલ ચોક વિસ્તાર છે. દસકોઈ વિધાનસભા ધારાસભ્ય શ્રી બાબુલાલ જમનાદાસ પટેલ અતિ ગર્ભ શ્રીમંત ધારાસભ્ય, સામાન્ય પ્રજાને જે તકલીફ પડે છે એની કોઈ પણ જાતની કાળજી રાખવામાં આવતી નથી. ધારાસભ્યશ્રીને માત્ર પોતાના સાત બારના ઉતારામાં રસ છે, માત્ર પોતાની પ્રોપર્ટીમાં રસ છે. કોર્પોરેટરો અને અધિકારીઓ દ્વારા સૌથી મોટું જો જમીન નીચેનું કોઈ સુઆયોજિત ભ્રષ્ટાચાર કાવતરું હોય તો આ નિકોલનો નિકોલ વોર્ડનો ગોપાલ ચોક વિસ્તાર. અહીંયાથી રોજ હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે, જાય છે. અહીંયા બે મોટી મોટી સ્કૂલો છે, પણ આ અધિકારીઓ બે દરકાર અને બે ભ્રષ્ટા બે અધિ બે ભ્રષ્ટાચારી અધિકારીઓ કામ કરવાનો ભ્રષ્ટાચાર કરે છે અને કામ નહીં કરવાનો પગાર લે છે, પોતાની એસી ચેમ્બરોમાં બેસે છે. અહીંયાના આસિસ્ટન્ટ કમિશનર શ્રી હાર્દિક ઠાકોરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ હાર્દિક ઠાકોર એવું કહે છે કે ભાઈ થઈ જશે, થઈ જશે, પણ છ મહિનાથી અહીંયા રોજ પાણી નીકળે છે. અહીંયા ધંધા રોજગાર બંધ છે, માત્ર બે જ જણાના ધંધા ચાલે છે, મેડિકલ સ્ટોર ચાલે છે અને દવાખાના ચાલે છે. અહીંયા બાજુની અંદર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખનું દવાખાનું છે. દવાખાનું આખો દિવસ હાઉસફુલ હોય છે, કેમ કે અહીંયાના સામાન્ય પબ્લિક જે અહીંયાથી નાના બાળકો, મહિલાઓ જે પણ પસાર થાય છે એને ખૂબ રોગ થાય છે, એટલે દવા લેવા ત્યાં જ જવું પડે છે. એટલે મને તો ક્યાંક એવું લાગે છે કે આ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો આનું દવાખાનું ચલાવવા માટે અહીંયા પાણી છોડે છે.
બિલકુલ, અન્ય વેપારીઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. સર, તમારી દુકાન ક્યાં આગળ?
મારી દુકાન સામે અમર મેડિકલ છે, એ જ છે.
અચ્છા, તો આ ભાઈ જે કહી રહ્યા છે કે અહીંયા આગળ આ દુર્ગંધવાળું પાણી રોડ ઉપર આવી ગયું છે, બીમારીના કેસ વધ્યા છે ખરા છેલ્લા છ મહિનામાં કેવી રીતના જોઈએ?
ડેલી ઝાડા ઉલટીના કેસ તો વધેલા જ છે, બરોબર. અમે ઉપર કમ્પ્લેન કરીએ છીએ ને તો કે થઈ જશે, થઈ જશે. બે દિવસ પહેલાં પણ બાપભાઈને મળવા ગયા હતા.
મળવા ઓફિસે ગયા હતા કે ગુરુવાર તમારે પાણી આવતું બંધ થઈ જશે, તો સમુક વધારે પાણી આવી રહ્યું છે, બંધ થતું જ નથી. અને છેલ્લો આ એક મહિનો થયો.
પાણી બંધ થતું નથી. સાહેબ, શું કહેશો, આ પ્રકારના પાણીમાંથી રોજ અવર જવર કરો?
હા, હાલે જ નહીં. એના ટેક્સ ને વે બધું ભરીએ તો આ બધું થોડુંક ઓલું ફ્રીમાં દઈએ તમને. આ યોજના કરવી જોઈએ તમારે બધી વ્યવસ્થિત.
વેપારીઓ છે તેમાં
બીજું સાહેબ, અહીંયા આ લોકો પાણી ઉતરે પછી ડીડીટી નાખવા પણ નથી આવતા કે અને પાણી જે ગટરનું પાણી અને પીવાનું પાણી બંને લાઈન સોસાયટીમાં મિક્સ થઈ ગઈ છે, એને કારણે બધા લોકો હેરાન થઈ રહ્યા છે અને કોર્પોરેટરને કે ધારાસભ્યને કોઈને પેટનું પાણી હલતું નથી.
અચ્છા, દૂષિત પાણીના કારણે પાણીજન્ય રોગચાળો પણ.
હા, બધાને ઘરમાં પીવાનું પાણી આવે એમાં ગટરનું પાણી મિક્સ થઈને આવે છે, એટલે રોગચાળો
પીવાના પાણીમાં પણ ભળી જાય છે.
ડેમો જોઈએ તો એક બોટલ મંગાવી દઈએ અંદરથી.
ફેલાય છે.
જે વેપારીઓ છે તેમનું કહેવું છે કે ડ્રેનેજના પાણી પીવાના પાણીની લાઇનમાં પણ જોડાઈ ગયેલા છે, એટલે પરિસ્થિતિ સમજી શકાય તેમ છે. કેટલા લાંબા સમયથી આ પ્રકારની સ્થિતિ હશે. આ સામે રઘુવીર વિદ્યાવિહાર આવેલું છે અને તેના મુખ્ય પ્રવેશદ્વાર પર આપ જોઈ શકતા હશો અહીંયા આગળ આ પાણી છે તે કેટલી હદે અહીંયા આગળ ઉભરાયેલા છે અને માંગણી અહીંયા આગળ લોકો કરી રહ્યા છે કે દસક્રોઈના જે ધારાસભ્ય છે બાબુ જમના પટેલ, તેમના મત ક્ષેત્રમાં આવતો આ પટ્ટો છે, નિકોલમાં નહીં પરંતુ દસક્રોઈમાં આવતો આ પટ્ટો છે અને તેમને રજૂઆત કર્યા છતાં પણ તેમના તરફથી, કોર્પોરેટર તરફથી કે આસિસ્ટન્ટ કમિશનર તરફથી એક યોગ્ય તારીખ નથી મળી રહી, જેના કારણે આજે વરસાદના જેવા ગટરિયા પાણી છે તેમાંથી Ahmedabad જેવા સ્માર્ટ સિટીના જે નાગરિકો છે તેમને નીકળવાની, રહેવાની અને ધંધા રોજગાર માટેની ફરજ પડી રહી છે.
જી જી કુશાંગ,
જી.
જી જી કુશાંક, આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને દ્રશ્ય બતાવતા રહેશો. આપણી સાથે નિકોલ વિસ્તારના કોર્પોરેટર દીપકભાઈ પંચાલ પણ જોડાઈ ચુક્યા છે. જી દીપકભાઈ, કેટલા સમયથી આ પ્રકારની સ્થિતિ છે નિકોલ વિસ્તારમાં, ગોપાલ ચોક વિસ્તારમાં?
અરે, એમાં એવું છે કે વસ્ત્રાલ બ્રેકડાઉન થયેલું છે અને જે જીવનવાડી રોડ ઉપર છે ત્યાં કામ ચાલી રહ્યું છે ડ્રેનેજનું, એટલે ક્યાંય ને ક્યાંય આ પ્રશ્ન ઊભો થયો છે. પણ થોડાક જ સમયમાં એનું સુખદ નિરાકરણ થઈ જશે, કારણ કે લાઈન ચાલુ થવાની તૈયારીમાં જ છે, થોડુંક જ કામ બાકી છે.
દીપકભાઈ, છેલ્લા એક મહિના ઉપરથી આ પ્રકારની સ્થિતિ છે, એક મહિનાથી રોજે કામગીરી ચાલુ છે.
એટલે બેન, મોટી ટ્રંક લાઈન નંખાઈ રહી છે, છેક ત્યાંથી અહીંયા આવી રહી છે, એટલે રાત્રે રાત્રે એ લોકો ત્રણસો દસ પમ્પિંગમાં બંધ કરીને કામ કરતા હોય છે ક્યાંય ને ક્યાંય, એટલે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
દીપકભાઈ, આપ તો નિકોલ વિસ્તારના જ કોર્પોરેટર છો, આ આજકાલની સમસ્યા નથી, છેલ્લા બે મહિનાથી આ સમસ્યા છે અને સ્થાનિકોનું પણ કહેવું છે કે સવારે આ પ્રકારે પાણી ભરાય છે,
જી જી બિલકુલ, આપ આપ સાચા છો, આપ બિલકુલ સાચા છો કે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે, પણ એનું કાયમી નિરાકરણ એનું કાયમી નિરાકરણ માટે ત્યાં નવી સ્પેશિયલ લાઈન નંખાઈ રહી છે.
તો સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે દીપકભાઈ?
જીવનવાડી પમ્પિંગમાંથી અલગ જ એમનું નેટવર્ક નંખાઈ રહ્યું છે, એટલે થોડાક જ દિવસમાં એમને સુખદ અનુભવ થશે.
જી જી દીપકભાઈ, આપને અમારા સંવાદદાતા કુશાંક સવાલ કરશે.
જી કુશાંક.
દીપકભાઈ, એક વાત કહો, લગભગ બે મહિના પહેલા એબીપી અસ્મિતાએ આ અહેવાલ દર્શાવ્યો હતો, તે વખતે તમે કીધું હતું કે ખારીકટ કેનાલનું કામ ચાલે છે. મને એમ કહો કે આ પમ્પિંગ સ્ટેશન છે તેમાં આપણે કેટલી મોટર ચાલુ છે અને કેટલી મોટર બંધ છે? દીપકભાઈ.
એવું છે કે જે કેનાલના લીધે છે કે ત્યાં ચાલીસ એચપીની અત્યારે મોટર ચાલે છે અને એમાં એવું હતું કે ટેમ્પરરી જે કામ કરેલું હતું કે ભાઈ આ કામ.
નહીં નહીં નહીં, હું તમને પૂછું છું પમ્પિંગ સ્ટેશનનું. દીપકભાઈ, દીપકભાઈ એક મિનિટ, દીપકભાઈ એક મિનિટ.
જી જી
પમ્પિંગ સ્ટેશન છે તેમાં છ માંથી કેટલી મોટર ચાલુ છે અને કેટલી મોટર બંધ છે?
પમ્પિંગ સ્ટેશનમાં ત્રણ છે, જે રેગ્યુલર ત્રણ ચાલુ છે, ત્રણ ચાલે છે અને ચોથો એક્સ્ટ્રા ચલાવીએ છીએ આપણે. પણ વસ્ત્રાલમાં એવું છે કે વસ્ત્રાલમાં કામ ચાલે છે બ્રેકડાઉનનું, એટલે રાત્રે
છ મોટર છે ને ત્રણ ચાલુ છે, ત્રણ બંધ છે, એ પ્રકારની પરિસ્થિતિ છે?
ત્રણ તો સ્પેર મોટર જ હોય ને વળી. બે ત્રણ મોટર, છ મોટરનું પમ્પિંગ સ્ટેશન છે ત્રણસો દસ,
એમ નહીં, છ મોટર છે.
છ મોટરનું પમ્પિંગ સ્ટેશન છે ત્રણસો દસ, બરોબર? હલો,
જી
હા બરાબર, હા બોલો બોલો.
છ મોટરનું પમ્પિંગ સ્ટેશન છે ત્રણસો દસ, એમાંથી ત્રણ મોટર અત્યારે ચાલુ છે, ચોથી આપણે સ્પેરમાં ચલાવીએ છીએ, કારણ કે વસ્ત્રાલમાં બ્રેકડાઉન ચાલે, ચોથું ચલાવવા જઈએ તો વસ્ત્રાલમાં ત્યાં ઉભરાય છે, એટલે અહીંયા ક્યાંય ને ક્યાંય અધિકારીઓ એને મેનેજ કરી રહ્યા છે અને થોડાક જ દિવસમાં લાઇનનું કામ પૂરું થતા એ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે.
દીપકભાઈ, બે બે મહિના પહેલા હું અહીંયા આગળ આવ્યો.
જી,
દીપકભાઈ એક તારીખ કહી દો, એક તારીખ કહી દો દીપકભાઈ, કેમ કે બે મહિના પહેલા હું આવ્યો ત્યારે તમે અને બળદેવભાઈએ બે કીધું હતું કે બે મહિના,
તારીખ તો સાહેબ હવે વચ્ચે કઈ તારીખ કેવી રીતે કહી શકાય? હવે હવે જીવનવાડી સમજો, જીવનવાડી કામ કરતા હતા અને વચ્ચે એક ડ્રેનેજ લાઈન તૂટી ગઈ તો એનો એક્સ્ટ્રા સમય જતો રહ્યો.
મહિનો તો કહી શકાય, મહિનો તો કહી શકાય ને,
ટૂંક સમયમાં જ આ કામ અમે પૂરું કરી રહ્યા છે.
મહિનો તો કહી શકો ને તમે? હા પણ મહિનો તો તો આ તો વર્ષ ચોમાસું આવી જશે એની પછી, ચોમાસું આવી જશે એની પછી.
જી, આ મહિનો સો ટકા મહિનો ગયો છે. હું હું આ એના નામ કામ બંધ નથી રહેલું. આગામી સમય તહેવાર ગયો, હોળીના સમયે ક્યાંક મજૂરનો થોડોક ઇસ્યુ આવ્યો અને અત્યારે બિલકુલ ફૂલ ફોર્સમાં કામ ચાલ્યું. ટૂંક જ સમયના ગાળામાં અમે એનું નિરાકરણ કરી રહ્યા છે અને ટેમ્પરરી અત્યારે ત્યાં પંપ બી બદલી રહ્યા છે કે ત્યાં હેવી પંપ નાખીએ કે તેનાથી કરીને કામ કરી શકાય.
અચ્છા, મતો મતો મતોના રાજકારણના કારણે પરિસ્થિતિ નથી ને દીપકભાઈ?
જી જી હલો, જી,
એમ નહીં, મતોના રાજકારણના કારણે પરિસ્થિતિ નથી ને?
શાના કારણે? હલો હલો,
મતો મતના રાજકારણના કારણે પરિસ્થિતિ નથી ને?
કોઈ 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 રાજકારણ નથી આમાં, કમ્પ્લીટલી વ્યવસ્થિત કામ થઈ રહ્યું છે. ક્યાંય ને ક્યાંય અત્યારે હોળીનો સમય ગયો, ક્યાંક મજૂર ઓછા આવે, થોડું કામ ધીમે ચાલુ થયું છે, પણ અત્યારે ફૂલ ફોર્સમાં કામ છે. ટૂંક સમયમાં જ તમને એનું રિઝલ્ટ મળશે. જી,
કઈ મહિનો તો કહી દો, મહિનો કહી દો, ચલો તારીખ રાખો, મહિનો તો કહી દો ક્યાં સુધીમાં આમાંથી છુટકારો મળશે? કેમ કે આ દુર્ગંધવાળું પાણી છે, લોકોને પીવાના પાણીમાં ઘૂસી ગયું છે ડ્રેનેજનું પાણી.
મહિનો તો આ ટૂંક જ સમયમાં, ટૂંક જ સમયના ગાળામાં અમે ફરીથી આપને બોલાવીશું અને આ ફરીથી કવરેજ કરજો કે જે પરિસ્થિતિ અત્યારે હતી એના ટૂંક સમયના ગાળામાં આ પરિસ્થિતિમાં ચેન્જ આવી ગયો છે અને કાયમી સોલ્યુશન હશે, ટેમ્પરરી સોલ્યુશન નહીં હોય. આગામી ચોમાસાને લઈને પણ એનું આયોજન મોટું કરેલું છે.
પૃથક પૃથક કોર્પોરેટર દીપકભાઈ ભલે કહેતા,
જી
જી જી કુશાંક.
દીપકભાઈ ભલે કહેતા, પરંતુ અહીંયાના જે વેપારીઓ છે તેઓ કહી રહ્યા છે કે ધારાસભ્યથી લઈને કોર્પોરેટર સુધી રજૂઆત થઈ છે, તેમને ખબર પણ છે, પણ હજી સુધી પરિસ્થિતિ આ પ્રકારની છે ને તેમાં કોઈ નિરાકરણ આવ્યું નથી, તે પણ હકીકત છે.
કુશાંક, ફરીથી અત્યારે કોર્પોરેટરની જે વાતો હતી તે ગોળ ગોળ હતી, કારણ કે તેઓ કહી રહ્યા છે કે જીવનવાડી વિસ્તાર છે જે છે ત્યાં કામગીરી ચાલી રહી છે અને થોડા સમય પહેલા કહેવામાં આવ્યું હતું કે જે ખારીકટ કેનાલની કામગીરી ચાલુ છે ત્યાંથી બ્લોકેજના કારણે આ પ્રકારે આ પાણીની જે સમસ્યા છે તે સમસ્યા ઉદ્ભવી હતી.
બિલકુલ, અલગ અલગ બહાના સતત આપવામાં આવી રહ્યા છે. આની પહેલા જ્યારે તેમનો સંપર્ક સાધવાનો પ્રયાસ થયો હતો, આથી હું તમને લગભગ બે મહિના પહેલાની વાત કરું, તે વખતે તેમનું કહેવું હતું કે ખારીકટ કેનાલની જે લાઇન છે તે તૂટી છે, તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે. પણ આ પ્રકારની પરિસ્થિતિ ન હોઈ શકે, કારણ કે જો તમે બારસો કરોડનો પ્રોજેક્ટ બનાવતા હોય તો તેની સામે તેની આજુબાજુના વિસ્તારો છે ત્યાં આગળ હાલાકી હોય તે પ્રકારની પરિસ્થિતિ ન સર્જાવી જોઈએ. દીપકભાઈ અત્યારે જે કહી રહ્યા હતા, અહીંયા હકીકતના જે સ્થાનિકો છે તેમણે કહ્યું કે પમ્પિંગ સ્ટેશન છે તેમાં છ મોટર છે અને તેમાંથી ત્રણ ચાલુ રખાય છે, ત્રણ બંધ રખાય છે. તે ત્રણમાંથી ચલો બે પણ ચાલુ રાખો તો બી પાંચ મોટર થાય. કાકા, તમારા કોર્પોરેટર જોડે વાત થઈ, તેમનું કહેવું છે કે જીવણવાડી આગળ કામ ચાલે છે એના કારણે અહીંયા આગળ પાણી ભરાય છે. તે કેટલું
પણ કામ તો ઉભા રહો હમણાં કર્યું, આ તો વીસ વર્ષના પ્રોબ્લેમ છે. આ આ કામ તો હજી હમણાં શરૂ થયું, બાકી આ વીસ વર્ષના પ્રોબ્લેમ છે આ.
એમ કે છે હોળીના કારણે શ્રમિકો જતા રહ્યા હતા, હવે પાછું કામ ચાલુ થયું છે એટલે હવે એકાદ મહિનામાં પૂરું થશે.
નહીં, શ્રમિકો તો કોઈ પણ મને પૈસા આપે એટલે હું મારું મારું કામ તો કરતો, શ્રમિકો જ પાંચ દિવસ હોય. બાકી આ વીસ વર્ષના કામ મને એટલી ખબર પડે, હું આ વીસ વર્ષના રહું છું, મારા વીસ વર્ષના આ તકલીફ છે, ચોમાસામાં તો કાયમિક માટે.
શું લાગી રહ્યું છે? અચ્છા, શું લાગી રહ્યું છે, મતના રાજકારણના કારણે આ હોઈ શકે?
આ તો એ કોઈ ધ્યાન જ નથી દેતું. આમાં ત્રણ ટીમ હતી, હું તો આ જો વીસ વર્ષના રહું છું. પહેલાં કાંક ચંદુભાઈ અકબરી હતા, પછી ગૌતમભાઈ કથિરિયા આવ્યા, અત્યારે આ બીજી ટીમ છે, પણ કોઈને આ પડી જ નથી બાપા. તો નકર આ પોઝિશન જ ના હોય. આ ના ના આ પોઝિશન જ ના હોય. આપણે તો કોઈની ઉપર દોષ નહીં દેતા, બાકી કોઈને ખરેખર કામ જ નથી કરવું, બાકી આ પોઝિશન ના હોય યાર.
વેપારીઓ વેપારીઓમાં સતત નારાજગી છે અને તેમનું કહેવું છે કે અંદર અંદરના જે
એના ગવર્મેન્ટને કામ કરવું હોય ને ભલામણા, તો આ તમને કહું ને બે દિવસની અંદર આનો નિકાલ હોતે ને આવી જાય, થઈ જાય. પણ ના યાર, કોઈને પબ્લિક સામું નહીં જોવું યાર.
ભાજપ, તેમનું કહેવું છે કે સત્તાધારી પક્ષ છે તેમના વચ્ચે અંદર અંદર વિવાદ હોવાના કારણે કામ થઈ રહ્યું નથી અને તેના કારણે અહીંયાના જે સ્થાનિક વેપારીઓ છે તે હાલ આ પરિસ્થિતિની સામે ઝઝૂમી રહ્યા છે અને હેરાન થઈ રહ્યા છે. જી
જી કુશાંક, ખાસ કરીને જે સ્થાનિકો જે પ્રકારે વાત કરી રહ્યા છે તે વિસ્તારમાંથી મારી પણ ખૂબ અવરજવર રહી છે અને ન ફક્ત ઉનાળાની વાત, જો ચોમાસાની પણ વાત કરીએ તો ચોમાસામાં પણ તે જ પ્રકારની સ્થિતિ હોય છે. હવે કોર્પોરેટર કહી રહ્યા છે કે એક મહિનામાં નિરાકરણ આવશે, પરંતુ ત્યારબાદ ફરીથી ચોમાસું આંબી જશે અને સ્થાનિકોને જેની તે જ સ્થિતિ ફરીથી જોવા મળશે.
બિલકુલ, એક મહિના બાદ ચોમાસું આવશે અને જૂન મહિના બાદ પ્રી મોન્સૂનની કામગીરીનો તબક્કો છે તે અહીંયા આગળ શરૂ થતો હોય છે. હવે તમે વિચારો કે આ રોડ ઉપર એક મહિનામાં જે રીતના દીપકભાઈ કહે છે કે એક મહિનામાં લગભગ ચલો કામગીરી પૂર્ણ પણ થાય તો પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ થશે, એટલે એના માટે તમે ફરી એક વખત આ રોડ છે તેની હાલત ખરાબ કરશો, ડ્રેનેજની હાલત તમે ખરાબ કરશો અને તે પછી વરસાદ પડશે, એટલે વેપારીઓ છે તેમના માટે એક મહિનો નહીં પણ છ મહિના હજી પણ ખરાબ છે તે કહેવું ખોટું નહીં.
આ અહીંયા આગળના જે સ્થાનિકો છે તે અહીંયા આગળ જોડાયેલા છે, તેમની સાથે વાત કરીએ. કોર્પોરેટરની સાથે મેં ટેલિફોનિક વાતચીત કરી લાઈવમાં, તેમનું કહેવું છે કે એક મહિનાની અંદર લગભગ આ કામગીરી પૂર્ણ થઈ જાય તેમ છે. એક મહિનાની અંદર હવે પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ થશે, તે પછી ચોમાસું અહીંયા આગળ આવશે, એટલે તમારે છ મહિના સુધી આ હાલાકીનો સામનો કરવાનો.
કોર્પોરેટરોને એક તો ખબર નથી હોતી કે એક મહિના પછી પ્રી મોન્સૂન ચાલુ થશે. પ્રી મોન્સૂનના નામે આજ ફરીથી ભારતીય જનતા પાર્ટી પાંચસો કરોડ હજાર કરોડનું ઉઘરાણું કરી ભ્રષ્ટાચાર નવો કરશે. એક તો આ ઓલરેડી આ કામ ગયા ચોમાસાનું પેન્ડિંગ છે. એ લોકો કામ તો કરતા નથી, ખાલી જાહેરાતો વાળી આ સરકાર છે, ખાલી જાહેરાતો કરે છે ને ભ્રષ્ટાચાર કરે રાખે છે. પ્રી મોન્સૂનના નામે સમગ્ર Ahmedabad શહેરને ડફોળ બનાવવામાં આવે છે, સમગ્ર Ahmedabad શહેરની જનતાને મૂર્ખ બનાવવામાં આવે છે. નિકોલમાં પ્રી મોન્સૂનના નામે બસો કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. બસો કરોડ રૂપિયાની અંદર સો કરોડ તો આ લોકોના ઘરમાં જાય છે. તમે જે કોર્પોરેટરોને પૂછ્યું હશે, કોર્પોરેટર એક જમાનામાં સ્કૂટર લઈને આવતા હતા, આજે એ જ કોર્પોરેટર મોટી ફોર વ્હીલોમાં ફરે છે. આજે એ જ કોર્પોરેટર આજુબાજુમાં સાઈડોનો માલિક છે. આ કોર્પોરેટરને સામાન્ય પ્રજાના કામોમાં રસ નથી, ખાલી ભ્રષ્ટાચારમાં જ રસ છે, પોતાના ઘરની તિજોરીઓ ભરવામાં રસ છે. પ્રજાનું જે થવું એ થાય. વિકાસના બણગા ફૂંકતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો નિકમ્મા સાબિત થયા છે.
બિલકુલ આ પ્રકારનો રોષ છે, તમે જોઈ શકતા હશો. જ્યારે ચૂંટીને આવતા હોય તે પ્રકારના જે વાયદા આપવામાં આવતા હોય છે અને તે પછી જે પરિસ્થિતિ થાય તો અહીંયા આગળના સ્થાનિકો છે તેમાં રોષ સ્વાભાવિક હોય અને કોર્પોરેટર તે રીતના ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, તે જોતા સ્થાનિકો છે તે અત્યારે પ્રશાસનની કામગીરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. જી
જી કુશાંક, સામે રઘુવીર શાળા પણ આવેલી છે, ત્યાં જતા બાળકોને પણ ચોક્કસપણે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. જે રીતે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રસ્તો છે પાણીની નીચે પણ રસ્તો એટલો ખરાબ છે, એટલો ખાડા ખરબચડાવાળો રસ્તો છે, જો આમાં કોઈ જાનહાની સર્જાય તો જવાબદાર તો તંત્ર જ ને, સામાન્ય નાગરિક પરેશાન છે આમાં.
બિલકુલ બિલકુલ આ રઘુવીર શાળા છે, અહીંયા આગળ આપ દ્રશ્યો જોજો, જે પણ વાલીઓ અહીંયા આગળ આવતા હોય તો તે લોકો કેવી રીતના અહીંયા આગળથી પસાર થાય છે. એક વાલી અહીંયા આગળ આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને તેમણે કઈ રીતના પોતાનું વાહન અહીંયા આગળ મૂકેલું છે અને કેવી રીતના તેઓ પોતાના બાળકોને અહીંયા આગળ લેવા જતા હોય તેનું અનુમાન લગાવી શકાય. સાહેબ, તમારી તો દુકાન છે ને અહીંયા આગળ, તમે કેવી રીતના જુઓ છો આ બાળકોના વાલીઓ તેમને કેવી રીતના લઈ જતા હોય છે?
બાળકોના વાલીઓ અત્યારે એમને તેડીને લઈ જાય છે, બરોબર. એક તો યુનિફોર્મ પણ ડેલી બગડે છે અને બધા બાળકોને અત્યારે પેટના ઇન્ફેક્શન થઈ ગયેલા છે. બીજું કે અત્યારે વેપારીની એવી હાલત છે કે લોકો અત્યારે બોણી માંડ માંડ કરે છે, એમાં ભાડાની વ્યવસ્થા ક્યાંથી કરે એવું છે. આ છેલ્લું વીસ દિવસથી આમનો પરેશાની છે અને દર ચોમાસામાં તો સમસ્યા રહે જ છે. છેલ્લા વીસ વર્ષથી દર ચોમાસામાં આ પ્રોબ્લેમ રહે છે અમારે, કોઈ આનું સોલ્વ થતું નથી. અને લોકો અત્યારે એમ પણ કહી રહ્યા છે કે અમે વોટ આપીએ છીએ, બધું કરીએ છીએ, ત્યારે બધાય મંત્રીઓ આવે છે. અત્યારે છેલ્લા એક મહિનાથી કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ સભ્ય કે મ્યુનિસિપાલિટીના સાહેબો કોઈ આવતા જ નથી.
પબ્લિકને રામ ભરોસે છોડી દીધી છે કે નથી લોકો અત્યારે કોઈ ડીડીટી પાવડર છાંટવા હતા કે તમારા ઘરમાં કેટલા અત્યારે લોકો પરેશાન છે.
જે ધારાસભ્યો, કોર્પોરેટરો, અધિકારીઓ, તમામ લોકો આ બાબતથી વાકેફ છે, પણ
જી જી કુશાંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો અને દ્રશ્યો બતાવતા રહેજો. આપની સાથે બાબુભાઈ પટેલ જોડાઈ ચુક્યા છે, ધારાસભ્ય. જી બાબુભાઈ, આપનો તો મત વિસ્તાર છે, કેટલી વાર આપે મત વિસ્તારની મુલાકાત લીધી વોટ માંગ્યા જવા સિવાયની?
હું એવરી ડે હમણાં નિકોલ જઉં છું. એ જગ્યા ઉપર બે વાર ગયો, ત્રણ વાર.
બાબુભાઈ, જ્યારે અહેવાલ પ્રસારિત થયો અને ત્યારબાદ જવાની હવે કોઈ સ્થિતિ નથી ઉદ્ભવતી, કેમ કે આ છેલ્લા બે મહિનાથી પરિસ્થિતિ છે. ધારાસભ્યને જવાબ ન આપવા પડે તેટલા માટે તેઓએ ફોન પણ કાપી નાખ્યો છે, એક વાતનો જવાબ આપીને કે બસ હું નિકોલ વિસ્તારમાં જાઉં છું. જી કુશાંક, જે ધારાસભ્ય છે, ધારાસભ્ય પણ જવાબ આપવા નથી માંગતા, કોર્પોરેટર આ તરફ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે આ તમામ વચ્ચે. જી આપણી સાથે જી કુશાંક, આપણે અટકાવવા માંગીશ. આપણી સાથે કોર્પોરેટર બળદેવ પટેલ પણ જોડાઈ ચુક્યા છે. જી બળદેવભાઈ, કેટલા વર્ષથી આ પ્રકારની સ્થિતિ છે નિકોલ વિસ્તારમાં? આ તો ઉનાળાની વાત થઈ, ચોમાસામાં પણ આ પ્રકારની સ્થિતિ હોય છે?
બેન, પહેલા બે વર્ષ પહેલા એવું હતું, બે વર્ષ પહેલા સુરભી અને શાલિગ્રામનો પ્રશ્ન ડ્રેનેજની બેકિંગની સમસ્યા હતી.
જી
હલો,
જી જી બળદેવભાઈ.
હા, અને બે વર્ષ આ દોઢ વર્ષથી ગોપાલ ચોકની સમસ્યા વધારે અત્યારે ડ્રેનેજનો પ્રશ્ન થઈ રહ્યો છે. એના પાછળનું મુખ્ય કારણ કે ગોપાલ ચોકનું પાણી, હું રહું છું એ બધો વિસ્તારનું પાણી ત્રણસો દસની અંદર હાલ જઈ રહ્યું છે. ત્રણસો દસની અંદર જેની કેપેસિટી પ્રમાણે અત્યારે હાલની તારીખની અંદર પાણીની આવક ખૂબ વધી રહી છે. એટલે જેના હિસાબે
બળદેવભાઈ, સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે? સૌથી પહેલો સવાલ તો એ છે, કારણ કે બે મહિનાથી લોકો આ જ પ્રકારે ગટરિયા પાણીમાંથી પસાર થવા મજબૂર છે.
હવે એમાં એવું છે બેન કે અમે હવે ટૂંક સમયની અંદર એક ટેન્ડર બી મંજૂર થઈ ગયું છે. ગોપાલ ચોકનું પાણી જે ત્રણસો દસમાં જતું હતું એની જગ્યાએ ગોપાલ ચોકથી ડાયરેક્ટ જીવન ટીમમાં જે પમ્પિંગ સ્ટેશન છે, મુક્તિધામ પમ્પિંગ સ્ટેશન, એની અંદર બે દિવસની અંદર એક નવસોની ડાયની લાઇનનું અમે આયોજન કરી રહ્યા છીએ. તેનું કામ મંજૂર થઈ ગયું છે અને બે ત્રણ દિવસની અંદર કામ ચાલુ કરવાનું છે. જેના હિસાબે ત્રણસો દસની જે બેકિંગની સમસ્યા છે એ ગોપાલ ચોકથી અમે એ અલગ કરી નાખશું, જેના હિસાબે બેકિંગનો પ્રશ્ન સોલ્વ થશે.
જી બળદેવભાઈ, પહેલા વાત આવી હતી કે ખારીકટ કેનાલનું જે કામગીરી ચાલી રહી છે તેના કારણે હવે જ્યારે જીવનવાડી વિસ્તારની કામગીરી, ચોક્કસ આ વાત શું છે અને શા કારણે આ પ્રકારે ગટરિયા પાણી ભરાય છે અહીંયા?
ચોક્કસ તમારી વાત સાચી છે બેન. પહેલા બે દોઢ વર્ષ પહેલાની વાત કરું તો અમારે ટોટલી આ ભાગ આ ભાગ નીચાણવાળો ભાગ છે, જેનું પાણી કેનાલમાં જ જતું હતું, પણ કેનાલનું જે બારસો કરોડના ખર્ચે આજે ડેવલપ થઈ રહી છે, એટલે ત્યાં આગળ ડ્રેનેજનું પાણી બંધ કરવામાં આવ્યું છે, જેના હિસાબે આ પાણી અત્યારે ત્રણસો દસ ઓઢવ પમ્પિંગમાં થઈને વિજોલ જઈ રહ્યું છે. પરંતુ આ ભાગ નીચો છે. હાલ ત્રણસો દસની અંદર પાણીની ડ્રેનેજનો પાણીનો ફ્લો એટલો બધો છે, જેના હિસાબે આ પાણી બેકિંગ આવે છે, જેના હિસાબે ગોપાલ ચોકની અંદર વારંવાર દરરોજની સમસ્યા ઊભી થઈ છે.
જી જી બળદેવભાઈ, આશા રાખીએ કે જે પ્રકારે તમે વાત કરી છે મસમોટી કે સમસ્યાનું નિરાકરણ આવી જશે ને ચોક્કસપણે સમસ્યાનું નિરાકરણ આવે અને લોકોને મુક્તિ મળે તો સારી વાત છે. આપણી સાથે સંવાદદાતા કુશાંક પણ જોડાયેલા છે. જે કુશાંક, જે પ્રમાણે જોયું તો એએમસીના અધિકારીઓ પણ આ પ્રકારે ગોળ ગોળ વાતો કરી રહ્યા છે. ધારાસભ્યને ફોન કર્યો તો ધારાસભ્ય કાર્યક્રમમાં વ્યસ્ત છે અને હવે હું એક લાઇનમાં જવાબ આપીને કહી રહ્યા છે કે હું નિકોલ વિસ્તારમાં પહોંચી રહ્યો છું. લોકોને કેટલી હાલાકી છે?
જો નિકોલ વિસ્તારમાં તેઓને આવવું હોત તો કદાચ પહેલાં જ આવી ગયા હોત. અહીંયા આગળના જે સ્થાનિક લોકો કહી રહ્યા છે કે તેમને સ્થાનિકો રૂબરૂ મુલાકાત કરવા માટે ગયા હતા, પરંતુ તે બાદ પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. ફરી એક વખત અહીંયા આગળના જે નાગરિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપણે બાબુભાઈ જમનાભાઈ પટેલ છે ધારાસભ્ય, એને તમે ક્યારે રજૂઆત કરેલી?
બે દિવસ પહેલાં દુકાનોદાર ગયા હતા, હું નહોતો ગયો.
એમણે જવાબ શું આપેલો?
એટલે એણે એવું કીધું કે આ બધા દુકાનદારો એવું કહે છે કે ભાઈ અમે એને રજૂઆત કરવા ગયા હતા તો એણે એવું કીધું હતું કે ભાઈ આ વિસ્તારની અંદર તમારે કંચનબેનને રજૂઆત કરવાની.
શું આપી હતી? એટલે એટલે બીજા ધારાસભ્યને રજૂઆત?
હા, બીજા ધારાસભ્યને રજૂઆત કરો કે ભાઈ આ વિસ્તાર મારામાં નહીં આવતો. એટલે એમને ખુદને ખબર નથી આ દસકોઈ વિધાનસભામાં આવે છે કે નહીં આવતો.
ઓકે, આ પ્રકારનો જવાબ મળ્યો. તો જો આજે વેપારી છે તે આપણી સાથે જોડાયેલા હતા અને તેમણે તેવું કહ્યું. અચ્છા, બાબુભાઈ જમનાભાઈનો અમે ટેલિફોનિક ઇન્ટરવ્યુ લેવાનો પ્રયાસ કર્યો, કોઈ બીજી પ્રતિક્રિયા તો ના આપી, પણ એમ કીધું કે હું નિકોલ જઉં છું. આ ઘટનાથી તેઓ વાકેફ નથી, આ પ્રકારની પરિસ્થિતિથી વાકેફ નથી, હેરાનગતિ છે તમને થાય છે.
છેલ્લા દસ મહિનાથી આ પાણી કાયમિક નીકળે છે, પણ હજી અમે ક્યારેય જોયા નથી કે બાબુભાઈ જમનાદાસ પટેલ અમારા ધારાસભ્ય વોર્ડમાં જોવા આવ્યા હોય. બરોબર છે. આ બે દિવસ પહેલાંની જ વાત છે કે દુકાનવાળા તમામ લોકો એમની ઓફિસે ગયા હતા, ત્યાંથી એમને એવો જવાબ આપ્યો છે કે તમે આ પટેલ સમાજનો વોર્ડ છે તો તમે કંચનબેનને રજૂઆત કરો.
જી કુશાંક.
હવે એ વોર્ડ એ અમારા વોર્ડના ધારાસભ્ય નથી, તો અમારે એને રજૂઆત કરીને કોઈ મતલબ નથી ને. અમારું સાંભળવું પડશે કે જે દસકોઈ વિધાનસભામાં આવે છે આ બાબુભાઈ જમનાદાસ પટેલનો વોર્ડ, તો એમને જોવું પડે ને, આ બધું નિકાલ એને કરવાનો છે.
ધારાસભ્ય ગોળ ગોળ જવાબ આપે છે અને અત્યારે ફોનમાં એવું કહીને મૂકી દીધું છે કે હું નિકોલ જઉં છું, પણ જોવાનું એ રહે છે કે ખરેખર અહીંયા આવે છે કે કેમ.